મારી વાત સાંભળો.
હાથ નહીં, હાથ નહીં પકડવાનો, હાથ નહીં પકડો. એ લઈ લો, હાથ
આ રહ્યો વીડિયો ઉતારી લીધો એનો.
આ દારૂ પીધેલી હાલતમાં છે અહીંયા.
આરી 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 ત્રણ ત્રણ ત્રણ.
દારૂ.
અહીં લ્યો. ત્રણ ત્રણ લ્યો.
બે પૈસા પાછા દઈ દે.
પૈસા હું હવે તને હું મૂકીશ નહીં.
લાખ રૂપિયા જોતો અમને ઉભો.
હવે નહીં મૂકું તને મેં. હું તું છે ને મેં રોજુ રાખ્યું હતું ને હું બોલતી નહોતી હો.
પૈસા તો થોડા.
હું રોજુ રાખ્યું હતું ને હું બોલતી નથી ને તું પાવર કરતો હતો ને જ્યારે ત્યારે મારો પિત્તો હા વલેલો હતો, સમજી ગયો?
આ ભાઈ દારૂ અત્યારે
જેટલા જેટલા શબ્દ બોલતો હતો તું. હું છે ને તને અહીં બેઠો બે તો બે.
વીડિયો ચાલુ રાખજો. ભાઈ, આ કાળુભાઈ રૈયાણી છે, દેવ બ્લડ બેંકમાં દારૂ પીધેલી હાલતમાં છે અત્યારે અને દર્દીને બ્લડ આપીને હાથમાંથી છીનવી લે છે. આ દર્દીના સગા છે, એ બ્લડ લેવા. તમે શું કરવા આવ્યા છો બેન?
બ્લડ લેવા. ને જવાબ જ એવા દીધા એને કે એક એકને જેને ફોન લગાડી એને કે મને ફોન લગાડવા નહીં દેવાનો.
આ ભાઈ કેવી હાલતમાં છે અત્યારે?
નથી.
અત્યારે કેવી હાલતમાં
હાલત હાવ બેકાર હાલતમાં જ છે મારા પપ્પા.
છે? એ નહીં, આ ભાઈ કેવી હાલતમાં જવાબ દે?
પીધેલમાં.
કોને?
દારૂ પીધેલ હાલતમાં હે?
તો આ આ તમારા મોઢેથી વાત આ તમે વાત જ કરો છો જે આવ્યા ઉઠીને બહાર નીકળ્યા ત્યારના કોને ફોન લગાડ્યો, કોને હું કરું ને પીધેલા જ છો.
કેમ? મેં ગાયડું કાઢી ગઈ.
હાલો મારા ભેગા, હું તમને લઈ જાઉં.
હાલો હાલો.
હાલો.
હાલો. હાલો, ઓકે.
હા, આખા પીધેલની હાલતમાં છે એ ભાઈ.
હાલો.
એમ
તમે કે ને આપણે ટેસ્ટ કરાવવા જઈએ, એવું કઈ નથી.
છે જ.
પીધેલ
આવ્યા ત્યારના દાદાગીરી કરે છે.
હા કે ના?
હા હા હા. જેમ મોઢું હું મેં તો રોજુ રાખ્યું છે, હમણાં હું કહું.
સાહેબ, એવું નથી.
મેં રોજુ રાખ્યું છે એટલે નકર હમણાં હું કહું. મોઢાની ભાષા આવે ચોખ્ખી.
મારી વાત સાંભળો. મારે એવું નથી.
હા.
આ બધા છે ને મને
તમે ટ્રસ્ટી છો એના?
ટ્રસ્ટી નથી.
માલિક છો?
પાવર કરે બેઠા ત્યારના, ત્યારના.
માલિક છો?
માલિક નથી.
તો?
હું કામદાર જ છું, બરાબર? પણ અમને હે?
આ બ્લડ બેંકના સંચાલન કોણ છે? હાલો. આ સંચાલક કોણ છે?
સંચાલક ઈ નાથાણી છે.
કોણ હે?
નાથાણી.
એ ક્યાં છે?
એ રાજકોટથી સંચાલક.
મારી વાત
તો આ ભાઈ કોણ છે અહીંયા?
એ પીઆરઓ છે અમારે.
તો શું કરવાનું હોય એના?
એ અહીંયા અમારે ટ્રસ્ટી છે યાર બીજા એટલે.
એટલે એમ નહીં, દાદાગીરી કરે છે અહીંયા?
ના, ના, દાદાગીરી નથી.
દાદાગીરી નથી કરતા સાહેબ.
તો કેમ બ્લડની થેલી કેમ તમે લઈ લીધી?
મારી વાત સાંભળો, મેં તમને એવું કીધું નથી કીધું.
બધા
બે વાર લોહી દીધું ને પાછું જટી લીધું કે હવે નથી દેવું તમારે કે જેને કેવું હોય એને
એમ નહીં. મારી મારી વાત
ફોનના જવાબ
એને ફોન કરવો હોય ને એને ફોન કરી કે હવે નથી દેવું કે એવી રીતના ચોખ્ખું કીધું.
પેલા મારી વાત
ને બધે ફોનના જવાબ કેવા દીધા કોઈને
હાલો, પૈસા પાછા લઈ ગયો અને
ને પૈસા
તમે દારૂ પીધેલ હાલતમાં આવો, પોલીસને બોલાવો. હાલો.
એટલે મેં જયેશભાઈને કીધું હતું કે કેમ કરો અને એમ બધું કીધું હતું.
એમ કયો પાવરથી કીધું તું, મેં એને દબાવીને કીધું તો એમ કયો.
હું તમને કહું જ છું, હું તમારી માફી માંગુ. હાલો.
તમે દારૂ પીધેલો છે?
આમ છે ને, લઈ લે.
કયો હા કે ના, દારૂ પીધેલો છે ને?
હે?
તમે ચાલુ ઓફિસે દારૂ પીવો છો ને? આ દારૂની બોટલો કોની છે?
એ બીજાની હે, મારી નથી.
દારૂની બોટલ છે ને? તો તમે પીધેલ હાલતમાં તો છો?
નથી પીધેલા હાલતમાં.
હે?
નથી.
તો બોટલો કોની છે ઓફિસમાં?
એ બીજાની છે.
કોની બીજાની?
એ ઓલો માણો હે ને
ઓલા ભાઈ નતો એ.
કોની?
કોની હે દારૂ બોટલું?
નાઇટ વાળો માણસ હે ને એની.
નાઇટવાળા માણસની. એટલે બ્લડ બેંકની અંદર તમે દારૂ વેચો છો?
નહીં.
દારૂ પીવો છો?
નહીં.
તો અહીંયા દારૂની બોટલો આવી ક્યાંથી?
હવે એને
અરે રેવા દો તમે.